કડી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને આજ રોજ કોંગ્રેસ પક્ષ દ્વારા જૂની મામલતદાર કચેરી ખાતે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રદેશ સહિત નેતા ગણ હાજર રહ્યા હતા. કડી વિધાનસભાની ચૂંટણી આગામી ઓગણીસ જૂનના રોજ યોજાવાની છે, ત્યારે કડી તાલુકામાં ચૂંટણીનો માહોલ પણ જોરદાર જામ્યો છે. આજરોજ કડી તાલુકા કોંગ્રેસ દ્વારા કડી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન તેમજ જાહેર સભાનું આયોજન કડીની જૂની મામલતદાર કચેરી ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશના હોદ્દેદારો, નેતાઓ અને ધારાસભ્યો તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા તેમજ શક્તિસિંહ ગોહિલ, બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર તેમજ પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર સહિતના દિગ્ગજ નેતાઓ હાજર રહ્યા હતા. શક્તિસિંહ ગોહિલે તેમજ અમિતભાઈ ચાવડાએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોંગ્રેસે જે પણ ઉમેદવારોને ટિકિટ આપે તેને જીતાડવા માટે મહેનત કરવાની વાત તમામ નેતાઓએ કરી હતી. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસ દ્વારા રવિવાર અને પહેલી જૂન સુધીમાં ઉમેદવારો નક્કી કરી દેવામાં આવશે. રાજુ ઠાકોર, કડી.
આ કડીની જે પેટા ચૂંટણી છે એ બે હજાર સત્યાવીસની લેબોરેટરી ટેસ્ટ સમાન છે, ત્યારે ગુજરાતમાં અધિવેશન પછી આ પહેલી ચૂંટણી છે. કોંગ્રેસનું મોવડી મંડળ એકજૂટ થઈને.